Good morning. Praise the Lord. Hallelujah. સવારની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય આપણા જીવનમાં ઉમેર્યો છે. હાલેલુયા. પ્રભુનું પવિત્ર વચન આપણી પાસે છે. જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Hallelujah, praise the lord. અને તેઓ આપણા જેવા મનુષ્ય સ્વભાવના નથી કે તેઓ જુઠ્ઠું બોલે અથવા બોલીને ફરી જાય. વાલા મિત્રો, જૂના કરારની અંદર જો આપણે જોઈએ, જેમ બાઇબલમાં આપણે જાણીએ છીએ કે જૂનો અને નવો કરાર એમ બે ભાગ છે, અને એમાં જો આપણે જૂના કરારમાં બીજો રાજા છઠ્ઠો અધ્યાય અને એની પહેલી સાત કલમો જો આપણે વાંચીએ તો ત્યાં આગળ થોડીક બાબતો આપણને જોવા મળશે. હું આખું વાંચવા માંગતો નથી અને તમે વાંચજો બીજો રાજા છઠ્ઠો અધ્યાય અને એકથી સાત કલમ. આ આખી વાતમાં નીચેના મુદ્દા સમાયેલા છે. યુવાનોએ એલિસાને પોતાની સાથે આવવા વિનંતી કરી અને પોતાની સાથે લીધા. યુવાનો એકલા જવા માંગતા નથી, એલિસાને સાથે રાખે છે. માર્ક ચાર અને છત્રીસમાં તમે જુઓ, માર્ક ચાર અને છત્રીસમાં શિષ્ય ઈસુને પોતાની સાથે હોડીમાં લઈ જાય છે. ઈસુ સાથે હતા.
તેથી જ સમુદ્રમાં તુફાનમાંથી તેઓ બચી ગયા અથવા બચી શક્યા. કાના ગામના લગ્ન પ્રસંગે ઈસુને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ત્યાં તેઓ એટલે ઈસુ હાજર હતા. તેથી ત્યાં જે સમસ્યા અથવા પરિસ્થિતિ સર્જાયેલી હતી એની અંદર ફેર પડી ગયો. ઈસુને સાથે રાખીએ આજે સવારમાં વાલા મિત્રો, ઈસુની સાથે રહીએ અને ઈસુની સાથે આપણે સમય કાઢીએ પ્રાર્થના દ્વારા, સ્તુતિ આરાધના દ્વારા, વચનો દ્વારા. હવે મુદ્દા પર જો આવીએ તો જેની કુહાડી પાણીમાં પડી ગઈ હતી તેણે તરત એલિસાને આગળ કબૂલ કરીને પોતાની સ્થિતિ તેણે જણાવી કે તેણે કુહાડીનો વાંક કાઢ્યો નહીં કે બીજા કોઈને એ માટે તેણે દોષિત ઠરાવ્યા નહીં અને પોતાની ભૂલ એણે સંતાડી પણ નહીં. એના હાથમાંથી છૂટી ગઈ, પડી ગઈ અને એલિસા આગળ કબૂલાત કરી કે મારી કુહાડી પાણીમાં પડી ગઈ છે, મને મદદ કરો. ગજબની વાત છે ને. તમે જુઓ તો જે કુહાડી કહેવાય એ લોખંડનું હોય નહીં, અને એમાં હાથો નાખેલો હોય, દસ્તો એ લાકડાનો હોય. મિત્રો, આપણી મુશ્કેલીઓ, મૂંઝવણો, આપણી મુશ્કેલીઓમાં, આપણી મૂંઝવણોમાં, આપણી ભૂલો કે પાપોમાં પ્રભુ ઈસુની આગળ આપણે નિસ્વાર્થ અને સચ્ચાઈતાથી કબૂલ કરતા આપણે શીખીએ. ભૂલ થઈ છે તો થઈ છે, એમાં બીજાનો વાંક કાઢીએ નહીં અને આપણી નિષ્ફળતાને પ્રભુની આગળ આપણે કબૂલ કરતા શીખીએ કે પ્રભુ, હું નબળો હતો. હું ઘણીવાર મારા બે ત્રણ એવા કૌટુંબિક સમસ્યા છે જેમાં હું કબૂલાત કરું છું કે I am only the one who is the responsible for this. હું પોતે જ, કેમ કે જે સમયમાં જે પ્રમાણે મારે વર્તવું જોઈએ, કરવું જોઈએ, રહેવું જોઈએ એ પ્રમાણે હું ન હતો.
એલિસાએ ખાલી એટલું જ પૂછ્યું, કુહાડી ક્યાં પડી ગઈ છે? અને તેણે જગ્યા બતાવી. હવે જે બાબત બને છે એ સાયન્સ વિજ્ઞાનના ધોરણથી બહુ જ અથવા માન્ય મનુષ્યની માનવાની શક્તિની વિરુદ્ધની બાબત છે. પ્રભુને બતાવો તમે ક્યાં પડી ગયા છો, ક્યાં ભૂલ કરી છે, ક્યાં નિષ્ફળ ગયા છો. કબૂલ કરો અને પ્રભુ ચોક્કસ મદદ કરશે. અને અહીંયા આ વ્યક્તિ એલિસાને એની જગ્યા બતાવે છે અને એલિસા શું કરે છે ખબર છે? લાકડું કાપીને પાણીમાં નાખે છે. લાકડું, વુડ, જેને આપણે ક્રોસનું પ્રતિબિંબ અથવા ક્રોસના પ્રતીક તરીકે ક્રોસનું લાકડું આપણે આપણે આ પ્રમાણે માની શકીએ કે લાકડું નાખ્યું અને કુહાડી પાણી પર તરી આવી. તદ્દન વિજ્ઞાનની વિરુદ્ધની વાત, પણ આપણા ઈશ્વરને શું કહી અશક્ય છે? ઝાડનું લાકડું એ વધસ્તંભનું સૂચન કરે છે. પ્રભુ ઈસુએ વધસ્તંભ પર ચડાઈને વધસ્તંભ પરથી બીજા અવિશ્વાસીઓ અને બીજા ખોવાયેલાઓ, વિશ્વાસથી દૂર ચાલ્યા ગયેલાઓને પાછા લાવવાના માટે પોતાનું જીવન વધસ્તંભ પર, લાકડા પર આપી દીધું. ઊભા અને કે છે આડા લાકડા પર. ગજબની વાત છે ને? ઉડાવ દીકરો કહે છે, ઉડાવ દીકરાનો પિતા કહે છે કે મારો દીકરો ખોવાયેલો હતો, મને પાછો મળ્યો છે. જે મુવો હતો તે જીવતો થયો છે. અને એ ખુશી ઉડાવ દીકરાના પિતાની હતી. અને મિત્રો, એ ક્રોસના લીધે આ જગતની અંદર એમના ક્રોસ પર જીવન આપવા દ્વારા તમારો અને મારો બચાવ થયો છે. હાલેલુયા. પ્રભુને કહીએ, આપણી ભૂલો સંતાડીએ નહીં, પ્રભુને કહેતા શરમાએ નહીં, સંકોચાય નહીં, બીએ નહીં, ગભરાય નહીં, પણ પ્રભુની આગળ કબૂલ કરતા શીખીએ. પ્રભુ ચોક્કસ માફ પણ કરશે અને તારી પણ લેશે, બચાવી પણ લેશે. Praise the lord, hallelujah. આપણા ઈશ્વર માફી આપનાર ઈશ્વર છે. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા બલિદાનને યાદ કરીને પ્રભુ, અમારા બચાવની અદ્ભુત યોજનાને યાદ કરીને, અમારા માટે વેવડાવેલા રક્તને યાદ કરીને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ખરેખર પ્રભુ, તમારો આભાર માનીને, તમારા ચરણોમાં નમી જઈને પ્રભુ, અમે સ્તુતિ કરતા, આભાર માનતા અમારી સર્વ પ્રકારની ભૂલો, પાપ, ગુનાઓ તમારી આગળ કબૂલ કરીએ છીએ. માફ કરજો પ્રભુ. અમે સર્વ જ્યાં કંઈ પડ્યા છે પ્રભુ, ત્યાંથી આજે સવારમાં અમને ઊભા કરજો પ્રભુ. અમે અમારા અભિમાનમાં પડ્યા છે, અમારા મોજ શોખમાં પડ્યા છે, અમારા નશાઓમાં, જગતના લોભ લાલચોમાં કે ખરાબ પ્રકારના નશાઓમાં, વાસનાઓમાં પડ્યા છે, કે દ્રવ્ય લોભમાં પડ્યા છે, હોદ્દાઓના લોભમાં પડ્યા છે પ્રભુ, કે પ્રભુ વેર, ઝેર, અદાવત, ઈર્ષા, અદેખાઈના રૂપમાં પડ્યા છે, પ્રભુ તમે અમને બચાવી લો, ઊભા કરો. એ કીચડમાંથી, એ ગંદકીમાંથી, એ પાણીના એવા પાપના કૂવામાંથી અમને બહાર કાઢો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, ફરીને એકવાર તમારી માફીથી ભરી દો પ્રભુ. અમારું જીવનને તમે સવારી લો પ્રભુ. બધાએ ભૂલ કરી છે પ્રભુ, અને કોઈ પ્રભુ પાપ વગરનો નથી. તમે એકલા જ એવા હતા કે જેમણે પાપને જાણ્યું નહીં, છતાં અમારા પાપોને તમે તમારા માથે લીધા. મનુષ્યમાં કોઈ નથી પ્રભુ. અને પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, અમને માફ કરો જેમણે જે બી પ્રકારની ભૂલો કરી હોય, લગ્નમાં હોય પ્રભુ, કે પ્રભુ કુટુંબમાં હોય, ધંધામાં હોય, નોકરીમાં હોય, બાળકોમાં પક્ષપાત કર્યો હોય, કે પ્રભુ કોઈક નાની મોટી ચોરી કરી હોય, વ્યભિચાર કર્યો હોય, નશો કર્યો હોય, કે પ્રભુ કોઈને હેરાન કર્યા હોય, છેતર્યા હોય, કોઈને હેરાન કરીને માર માર્યો હોય, કોઈનું લોહી વેવડાયું હોય, કોઈની કમાણી ચોરી લીધી હોય, કોઈને છેતર્યા હોય, પ્રભુ જે જગ્યાએ અમે પડ્યા છે ત્યાંથી અમને ઊભા કરો, ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. જો અમારા પાપ આજે અમને માફ કરવામાં આવશે પ્રભુ, અને પ્રભુ અમારી કબૂલાત આજે તમારે ઘરે માન્ય થશે, તો પ્રભુ અમે એવો વિશ્વાસ કરીએ છીએ કે અમારા બધા રોગોમાંથી પણ અમે ચંગાઈ પ્રાપ્ત કરવાના છે, સાજા થઈ જવાના છે, બેઠા થઈ જવાના છે, દોડતા થઈ જવાના છે. કેમ કે પ્રભુ અમે જાણીએ છીએ કે તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, અમારા બધાના ખભા પર હાથ મૂકીને પ્રભુ તમે કહેજો, મારા દીકરા, મારી દીકરી, તું બીસ નહીં, હું તારી સાથે છું. દરેક નબળાને બળ આપજો અને જે તે પ્રકારની આજે સવારમાં તેમની જરૂરિયાતો છે પ્રભુ, નોકરીને અર્થે છે, બિઝનેસને અર્થે છે, કુટુંબ અર્થે છે, બાળકો અર્થે છે, લગ્ન જીવનના અર્થે છે, પ્રભુ, કોઈ હૃદયની ઈચ્છા છે પ્રભુ, વિદેશ જવાને અર્થે છે પ્રભુ, લોન, મકાન, ઘર ખરીદવું, વેચવું, કોઈ પણ બાબતને માટે હોય પ્રભુ, તમે તેમાં તેમાં તેમનું સાંભળજો. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, બધા એક મન એક ચિત્ત ના થાય અને ઘણા આત્માઓ જીતી શકાય એવું તમે થવા દેજો. મારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, અમારી પણ જે બે બાબતો છે પ્રભુ, તમે જેમ યોબેસની પ્રાર્થના સાંભળી, તમે જેમ પ્રભુ નહેમિયાની પ્રાર્થના સાંભળી, તમે જેમ હિચકિયા રાજાની પ્રાર્થના સાંભળી, પ્રભુ અમારા માટે પણ તમારી કૃપા કરજો. જે તમારા દૂતોનો પ્રભુ તમારા જીવનમાં ઉપયોગ કરો છો, તેઓને તમે પુષ્કળ આશીર્વાદો પર આશીર્વાદથી ભરી દેજો. અને હજી પણ જે આવશ્યકતાઓ છે પ્રભુ, એના સગળા માર્ગોને તમે ખોલા કરજો. સાંભળી રહ્યા છે દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો, દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર માનતી લાવજો. માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.